ભાડરા ડેમ ઓવરફ્લો થતા ચાર ગામોની જીવાદોરી છલકાઈ. કચ્છ જિલ્લાના લખપત તાલુકામાં આવેલો ભાડરા ડેમ સતત વરસેલા વરસાદને કારણે આજે છલકાઈ ગયો છે. ચાર ગામોની જીવાદોરી ગણાતો આ ડેમ ઓવરફ્લો થતાં સ્થાનિકોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. આ ડેમ પરથી ગામ લોકોને વર્ષોથી પીવાનું પાણી અને ખેતી માટે સિંચાઈનું મુખ્ય સાધન મળતું રહ્યું છે. વરસાદી પાણીથી લબાલબ ભરાયેલો ડેમ હવે ઓવરફ્લો થતાં ખેડૂતોને આગામી સિઝનમાં પાક માટે પૂરતું પાણી મળી રહેશે તેવી આશા જાગી છે. ડેમ છલકાતા આસપાસના ગામોમાં ખુશીના મોજા ફેલાઈ ગયા છે. ખેડૂતો અને ગામ લોકો પ્રકૃતિના આ આશીર્વાદને તહેવારની જેમ ઉજવી રહ્યા છે. લાંબા સમય બાદ ડેમ પુરાયા હોવાથી પાણીની તંગી દૂર થશે તેવી આશા છે. ભાડરા ડેમ માત્ર પાણીનો સ્ત્રોત જ નહીં, પરંતુ ચાર ગામ માટે જીવનની હાડકી સમાન છે. આ વર્ષા પ્રકૃતિએ ગ્રામજનોને સાચી ભેટ આપી છે. Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat taluka.